સમાચારોમાં આગળ વાત કરીએ તો અમરેલી જિલ્લાના ખાંભામાં વનરાજાની લટાર સામે આવી છે, જ્યાં ખાંભા ગામમાં જાગૃતભાઈ વરિયા તથા વરિયા પરિવારના ઘર પાસે જંગલના રાજા લટાર મારતા દેખાતા લોકોમાં ભયનો માહોલ ઊભો થયો હતો. અત્યાર સુધી તમે સિંહને રસ્તા ઉપર કે ખેતરમાં અથવા તો આંબાવાડીમાં લટાર મારતા જોયા હશે, પરંતુ હવે વનરાજાએ પોતાની સીમા વિસ્તારી છે અને ક્યાંક તેઓ હાઈવે ઉપર જોવા મળે છે તો ક્યાંક તેઓ જંગલના રાજા જંગલ છોડીને ગામડાઓમાં જોવા મળે છે. ત્યારે હાલ બે સિંહનો પરિવાર જોવા મળી રહ્યો છે, જ્યાં આ બે સિંહો જે ગાયનો શિકાર કરવા માટે ગામમાં ઘૂસ્યા હતા. જોકે સિંહને જોતાની સાથે જ ગાયો તરત ભાગવા માંડી હતી અને આ સમગ્ર ઘટના જાગૃતભાઈ વરિયા તથા વરિયા પરિવારના ઘર પાસે લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. ત્યારે ઉલ્લેખનીય છે કે અમરેલી જિલ્લાના અનેક ગામોમાં રોજબરોજ સિંહના ટોળા નજરે પડે છે અને જાનવરનો શિકાર કરતા હોય તેવા અનેક વિડીયો પણ સામે આવી રહ્યા છે. ત્યારે લોકોમાં પણ સિંહોના ગ્રામ્ય વિસ્તારમાં વધતા આંટાફેરાથી ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે હવે વન વિભાગ કેવા પ્રકારના પગલાં લેશે તે હવે જોવું રહ્યું. કેમેરામેન અલમાસ ખાન સાથે એજાઝ શેખ, Gujaratnews, Amreli.